જે આજે શિંગડાવાળી ગાય આવી છે એ દોવાનું ચાલુ થઈ ગયું છે. આજે 26 તારીખની ગાય છે. પરફેક્ટ રીતે આપણે જોઈ લઈએ કેટલું દૂધ નીકળે છે. એટલું ને એટલું સવારે દૂધ નીકળવું જોઈએ. ગાય દોવામાં હાલમાં તો ગરીબ છે. આગળ વિડીયો જોઈએ શું થાય છે. જે છે એ તમારી નજરની સામે છે. અમારા ઉપર બિલકુલ ભરોસો કરવો નહીં. બે ટાઈમ ગાય દોઈ અને લેવી. મારે ત્યાંથી દોઈને લેવાની, બીજે કોઈ પણ જગ્યાએથી લો તો બે ટાઈમ તમે દોઈને લેજો. કદી જિંદગીમાં તમે છેતરાશો નહીં. પૈસા ઘણા દોરા બને છે. અને ખાસ વેપારીઓ કદાચ કોઈ જોતા હોય તોય પણ ગ્રાહકને બે ટાઈમ દોરાવીને ગાય આપવી તો ગ્રાહક સંતોષથી ગાય લઈ જાય. શું કહો તમે?
ખાતર ભાગ્યા ખાનની.
નવી પછીથી ગાય છે. આ ખોણમાં પણ બાપડે ખાય ખોણ થોડું. તમામ ગાયો આજની તારીખમાં આપણી પાસે આ જે ઊભી છે એ બધી ગાયો ગાભણમાં છે. ગોદી પાડો બધો ને તો લાસ્ટ સુધી વિડીયો જોજો, પૂરેપૂરો વિડીયો જોજો કેટલું દૂધ નીકળે છે. જે છે એ તમારી નજરની સામે છે. અને બીજી પણ ગાયો આપણી પાસે ગાભણમાં છે સ્ટોકમાં. આ ગાયો બધી વિયાયેલી છે અને બીજી પણ હમણાં અડધા કલાક સુધી આજે 26 તારીખની ગાયો આવે છે. એની ધાર જોઈ શકો છો તમે. આ પાછળની બે ધારો છે.
અને બીજી બધી ગાયો ગાભણમાં છે આજની તારીખમાં. આ ગાય વિયાયેલી છે, હજી 5 દિવસની વિયાયેલી છે. હજી જોઈ શકો છો, સોટીઓ છે. બચ્ચો ધવરાઈ દો, કદાચ મોડા વેલો ભરવાનો થાય. પૂરી પૂરી ખાલી કરવી હતી. બચ્ચો ધોરાઈ દો. તમે જોઈ શકો છો, હાલમાં એટલું દૂધ નીકળ્યું છે. આ કેટલું છે અંદાજે? 5એક લીટર જેવું હશે. 5, 6, 6.
6-7 લીટર.
6-7 લીટર દૂધ હાલમાં હાજરમાં છે. તાજી વિયાણી છે. 5 લીટર, 5એક લીટર જેવું નીકળ્યું છે, 5થી 6 લીટર. અને બચ્ચો ધવરાઈ દે. અને આ બધી ગાયો ગાભણમાં છે.